અંકલેશ્વર હાંસોટ પંથક વચ્ચેના એકમાત્ર પશુ ચિકિત્સાલયની ખંડેરનુમા હાલત અંગે સ્થાનિકથી લઈ રાજ્ય કક્ષાની નેતાગીરી મૌન સાધીને બેઠી છે. અંકલેશ્વર અને હાંસોટ તાલુકા મળીને કુલ 102 ગામ થાય છે, જેની વસ્તી આશરે 8 લાખની છે. આ વિસ્તારોમાં લોકો મુખ્યત્વે પશુપાલનથી જ રોજીરોટી મેળવે છે, પરંતુ ગ્રામજનોને સહાય કરવા માટે માત્ર એક જ પશુ ચિકિત્સાલય છે અને એ પણ ખંડેરની હાલતમાં છે. આ હોસ્પિટલ ફક્ત નામ પૂરતી છે, કારણ કે હોસ્પિટલમાં કોઈ સાધનો ઉપલબ્ધ નથી, નથી છત કે નથી દિવાલોના ઠેકાણા. ગરીબ મૂંગા પ્રાણીઓની સારવાર બહાર રોડ ઉપર કરવામાં આવે છે અને શહેરના દાતાઓ થકી મળતા દાનથી જ હોસ્પિટલ ચાલે છે. આશરે 8000 સ્ક્વેર મીટરની વિશાળ જગ્યા હોસ્પિટલ ચલાવવા માટે 1960માં એક પારસી પરિવારે આપી હતી. આ પારસી પરિવારે હોસ્પિટલની સાથે સાથે પ્રજાને ઇમરજન્સી સેવા મળી શકે તે માટે તબીબનું ઘર અને બેજુબાન જાનવરોને બાંધવા માટેનો તબેલો પણ બનાવી આપ્યો હતો. પરંતુ હાલ આ વિશાળ જગ્યામાં ફક્ત ખંડેર જ જોવા મળી રહ્યું છે. 1960થી લઈ આજ દિન સુધી કોઈપણ સરકારે આ હોસ્પિટલના સમારકામની તસદી લીધી નથી. હોસ્પિટલમાં આવતા વધુમાં વધુ જાનવરોને સુવિધાના અભાવે ભરૂચ ટ્રાન્સફર કરવામાં આવે છે, જેના કારણે ગરીબ પશુપાલકો પણ પીસાઈ રહ્યા છે અને અબુલ પશુઓનો મૃત્યુઆંક પણ વધી રહ્યો છે.
અંકલેશ્વર પશુ ચિકિત્સાલયની ખંડર કરતાં પણ વધારે ખરાબ પરિસ્થિતિ છે, એનું શું કારણ છે?
બહુ વર્ષો જ પુરાણું એનું બાંધકામ છે, એટલે એની હાલત અત્યારે ઘણી જર્જરિત જેવી થઈ ગયેલી છે હાલ. હા,
કેવી રીતે આપ કામ ચલાવો છો?
અત્યારે તો અમે ચોમાસા દરમિયાન ઉપર તારપત્રી મારીને કે અંદર દવાઓને બધું નહીં પલળે રેકોર્ડ, એ પ્રમાણે અમે ચોમાસું કાઢ્યું છે. નજીકના ભવિષ્યમાં અમે માર્ગ અને મકાન વિભાગ પંચાયતમાં પણ એનો એસ્ટિમેટ સરકારશ્રીએ જે અમારા ડિપાર્ટમેન્ટે અમારું જે કન્સ્ટ્રક્શન માટેનું ફાઇનલ કરેલી છે, જે સાઇટ કઈ રીતે એનું કન્સ્ટ્રક્શન, કેટલા રૂમ લેવાના, કેટલી સાઇઝનું, એ પ્રમાણેનું આખું જે એસ્ટિમેટ છે એની કોસ્ટ કાઢવા માટે આરએનબી પંચાયત અંકલેશ્વરને અમે આ લેટર આપેલો છે. એ લોકો કોસ્ટ કાઢીને આપશે એટલે ડિપાર્ટમેન્ટ અમારો સામેથી જ આ ડિપાર્ટમેન્ટે એક ઝુંબેશ ચલાવેલી છે કે જેટલા પણ પશુ દવાખાના અને પ્રાથમિક સારવાર કેન્દ્રો જે જર્જરિત હાલતમાં છે કે વર્ષો પુરાણા છે, તેના તાત્કાલિક ધોરણે નવા બનાવવા માટે સરકાર શ્રી તરફથી, અમારા ડિપાર્ટમેન્ટ તરફથી પણ એક પહેલ ચાલુ કરેલી છે. એટલે સરકાર પણ સપોર્ટિવ રોલમાં છે. એટલે હવે અમારે એસ્ટિમેટ આવી જાય તો નજીકના ભવિષ્યમાં 1-2 વર્ષમાં અમારું દવાખાનું નવું થઈ જશે અને જેથી કન્સ્ટ્રક્શન નવું હશે, વિશાળ દવાખાનું બનશે તો પશુપાલકોને જે વધારે ફેસિલિટી મળી શકશે અહીંયા દવાખાનેથી.
એવું નથી કે ગુજરાત પશુપાલન વિભાગને આ હોસ્પિટલના નવીનીકરણ અથવા સમારકામમાં રસ નથી, પણ પશુપાલન વિભાગે ઘણીવાર આ હોસ્પિટલના નવીનીકરણ માટે પહેલ કરી અને લેખિતમાં દરખાસ્ત મંગાવી, પરંતુ જિલ્લા પંચાયત ભરૂચના રોડ અને બિલ્ડિંગ વિભાગ દ્વારા કોઈ સહકાર પશુપાલન વિભાગને અપાતો નથી, જેના કારણે હોસ્પિટલ માટે ફાળવાયેલ ગ્રાન્ટ પાછી જાય છે.
એવું નથી કે ગુજરાત પશુપાલન વિભાગને આ હોસ્પિટલના નવીનીકરણ અથવા સમારકામમાં રસ નથી, પણ પશુપાલન વિભાગે ઘણીવાર આ હોસ્પિટલના નવીનીકરણ માટે પહેલ કરી અને લેખિતમાં દરખાસ્ત મંગાવી, પરંતુ જિલ્લા પંચાયત ભરૂચના રોડ અને બિલ્ડિંગ વિભાગ દ્વારા કોઈપણ સહકાર પશુપાલન વિભાગને અપાતો નથી.